એ હલો, કોણ બોલે?
એ હું કાકી બોલું.
શું થયું?
એ કાકા ગુજરી ગયા.
હે, કાકા ગુજરી ગયા?
હા, કાકા ગુજરી ગયા. જીવીને કહી દેજો.
એ હા હા, ભલે જીવીને હું કહી દઈશ.
એ હું થયું?
એ કાકા ગુજરી ગયા.
તે ભલે ને ગુજરી ગયા, ઉંમર સિત્તેર વર્ષના તો હતા, ગઢપણ હતું, હવે તો ગુજરી જાય ને.
એ મારા કાકા નહીં, તારા કાકા.
તો બિચારા અત્યારથી જ ગુજરી ગયા. એસી વર્ષના નાના બાળ અત્યારથી જ ગુજરી ગયા.
એ જોયું મોહણિયા, એના કાકા એસી વર્ષના તોય નાના બાળ, અને મારા કાકા ખાલી સિત્તેર વર્ષના તોય ઘટપણ આવી ગયું.
હું કીધું?
એ કાંઈ નહીં કાંઈ નહીં, તને કાંઈ કહેવાય?
તીનો જ કહેવાય ને.
એમ કેતો તો કે ખાવામાં હું બનાવ્યું?
ખાવામાં દાળ ને રોટલો બનાવ્યો.
અરે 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 અરે, વાતો એનો કાકો મરવાનો હતો તો મર્યો, અત્યારે ખાવા ટાણે તો હું મર્યો.
હું કીધું?
કાંઈ નહીં કાંઈ નહીં, તને કાંઈ કહેવાય?
તીનો જ કહેવાય ને.
એમ કહેતી હતી કે આપણા ઘરે મહેમાન આવવાના છે, તે ચા પાણીને રાખજે.
હા. એ હા.
હું અત્યારે વાડીએ પાવડો હમો કરાવવા જાઉં.
એ ભલે ભલે. હાલો, જીવી સ્પીકિંગ.
એમ કહું છું કે હું જીવતી બોલું છું.
જીવતી હોય તો જ બોલતી હોય ને. ઘણા દિવસે મોટી બેનની યાદ આવી હે.
એમ કહું છું કે તારા ઘરે જે મહેમાન આવે છે ને, ઈ ગુંદારિયા મહેમાન છે.
હા,
મારા ઘરે પંદર દિવસ રોકાણા હતા. બધાનું પરબાર જ કરે છે. મફતિયા છે, મફતિયા.
હારું તે ફોન કરી દીધો. હવે જો એની મજા. એ આવી ગયા લાગે છે, હવે પછી વાત કરશું.
એ હા.
એ આવો આવો.
જય શ્રી કૃષ્ણ માજી, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ. દન ગળી ને દન બાળ, અમાર ઘેર તમાર પગલા પડ્યા.
અહીંયા તો આપણાને બહુ મજા આવે છે. અહીંયા તો આપણે મહિનો ખેંચી લેવો છે.
હા હા, મ મ મહિનો તો ખેંચી જ લેવો છે.
હું કીધું?
કાંઈ નહીં, મારા આતા નથી દેખાતા. માજી, શું થયું?
તમારા આદાજના મગજના આટા સટકી ગયા છે ને?
તે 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 શું કરે છે?
અમારા ઘરે જે કોઈ મહેમાન આવે ને એને પાવડે પાવડે મારે છે.
તે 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 અત્યારે ક ક ક ક ક ક્યાં છે?
અત્યારે વાડીએ પાવડો લેવા ગયા છે.
આવું ક ક ક્યારે થયું છે?
હા, ગઈકાલે બે મહેમાન આવ્યા હતા, અસલ તમારા જેવા ડાયા ડમરા. મેં એના હારું ભજીયા બનાવ્યા. તમારા આતાએ એને પાવડે પાવડે મારી એની ચટણી બનાવી નાખી.
હે?
હા,
સારું માટે જઈએ છીએ.
એ મારા હમ સાતો પીતા જાઓ.
હાલો હાલો, ચા પી.
ભલે માજી, બનાવો.
દૂધવાળી બનાવું કે કાવો?
કાવો તો પીતા જોઈએ, દૂધ હોય ઠ ઠ ઠપકારીએ.
તો પછી મીઠી બનાવું કે મોરી?
મોરી તો પીતા જોઈએ, મીઠી ઠ ઠ ઠપકારીએ.
તો પછી સૂંઠ નાખું કે આદુ?
સૂઠ હોય તો પીતા જોઈએ, આદુ હોય ઠ ઠ ઠપકારીએ.
રકાબીમાં આપું કે કપમાં?
ર ર રકાબી હોય તો પીતા જોઈએ, કપમાં ઠ ઠ ઠપકારીએ.
તો પછી કાચનો કપ કે સ્ટીલનો કપ?
કાકા, કાચના કપમાં તો પીતા જોઈએ, સ્ટીલનામાં ઠ ઠ.
આલ્યો.
અરે વાહ, મેં તમે બે સેકન્ડમાં આદુવાળી ચા બનાવી નાખી.
આમાં તો ચા છે જ નહીં.
ભરેલી તો પીધી હશે, આજે ખાલી ઠ ઠ ઠપકારો.
અરે રે.
ટિંટોંગ.
આવો આવો, આ તમારા હાથમાં શું છે?
એ કીધું તું તો ખરા, પાવડો લેવા જાઉં છું. મહેમાન આવ્યા તા.
મહેમાન આવ્યા ને વયા ગયા. આવ્યા ત્યાંના પાવડો પાવડો કરતા હતા, હજી અહીંયા જ પહોંચાય છે. દયાવો જાવ.
એ લેતા જાઓ, એ પાવડો લેતા જાઓ, એ પાવડો તો લેતા જાઓ.
ભાગો ભાગ.
એલા હાંભળો છો? એલા હાંભળો છો? પાવડો
એ અમારે પાવડો નથી જોતો. બ- બ- ક- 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 કહું છું, બ- બ- ભાગો.
એલા, મારા દોડી દોડી પગ દુખી ગયા, પાવડો તો લેતાય નો.
જોયું, મફતનું બહુ સારું નહીં. મફતની મજા ને ઉકળે ધજા, આવું માનનારને આવી થાય સજા. મારા રોયવ દાંત હું કાઢો છો? એક દી તમારે ગઢપણ આવશે.